બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિ ઓમ. શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથ્વી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિ વિશ્વે દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુહ શાંતિ શ્યામા શાંતિ રે દેહી. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. ખાલી દિમાંગ શેતાન કા ઘર. ખાલી દિમાગ હોય એ શેતાનનું ઘર હોય. જ્યારે ઘણા બધા વ્યક્તિઓનું જે મન હોય તે અહીં તહીં ભટક્યા કરે છે, પરંતુ જો એ મનને જો કોઈપણ જગ્યાએ વ્યસ્ત રાખવામાં આવે તો એવા વ્યક્તિઓને એ જે મનની અંદર જે વિચારો આવે એ સ્થિર થઈ જતા હોય છે અને જે કોઈ કાર્ય કરે છે એની અંદર એ એના વિચારો આવતા હોય છે. ભગવાન કૃષ્ણએ અર્જુનને ઉપદેશ આપ્યો તે વખતે કહ્યું હતું કે જે મનુષ્ય હોય તે ઘણા બધા મનુષ્યો એ દેવી સંપત્તિથી એ ખૂબ ભરપૂર હોય છે, જ્યારે કેટલાક માણસો એ અસુરી વૃત્તિની સંપત્તિથી ભરપૂર હોય છે. જ્યારે દેવી સંપત્તિવાળા જે મનુષ્યો છે એ મનુષ્યો એ પોતે પોતાની ઇન્દ્રિયોને સંયમની અંદર રાખે છે, ધ્યાન યોગ કરે છે, ભગવાનના જે વિચારો છે એ વિચારોને સતત મનન કરે છે. આમ જે દેવી સંપત્તિઓવાળા જે માણસો છે એ હંમેશને માટે પોતાના મનને એ ભગવાનના ચરિત્રોની અંદર એ ગૂંચવી મૂકે છે અને સતત એ ભગવાનનું અનુસંધાન રાખે છે. આવા જે મનુષ્યો છે એવી દેવી સંપત્તિવાળા હોય છે. એ દેવી સંપત્તિઓવાળા જે માણસો છે એમને વાણી મીઠાશભરી હોય છે અને એ પોતે બીજાનું જે કાર્ય હોય એની અંદર પણ એ પોતે સમય કાઢી અને કરી આપતા હોય છે. ભગવાને કહ્યું છે તેમ આવી દેવી સંપત્તિવાળા જે મનુષ્યો છે એ પોતાના જીવનની અંદર એ ખરેખરો માનવનો ઉદ્દેશ એ પોતે એ ભોગવે છે. જ્યારે જેમ કમળ એ પોતે એ કાદેવની અંદર ઊંઘી શકતું હોય છતાં પણ એ કાદેવ અને પાણીથી અલિપ્ત રહે છે, એવી રીતે આવા સાત્વિક મનવાળા જે દૈવી સંપત્તિવાળા પુરુષો છે તે આ જગતથી, આ સંસારથી એ પોતે અલિપ્ત હોય છે અને એમની અંદર એ સારા વિચારો એ ભરપૂર હોય છે. આમ ભગવાને જ્યારે અર્જુનને ઉપદેશ આપ્યો શ્રી કૃષ્ણ ભગવાને, ત્યારે કહ્યું હતું કે આમ બંને પ્રકારના જે પુરુષો છે તેમાંથી જે દેવી સંપત્તિવાળા પુરુષો છે તે પોતાના જીવનની અંદર એ સારામાં સારી ભક્તિ કરી અને એ પોતે એ મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે. જ્યારે અશુદ્ધિ વૃત્તિવાળા જે માનવો છે તે પોતે નરકની અંદર જાય છે. અસુરી વૃત્તિઓવાળા જે મનુષ્યો છે એ મનુષ્યોની અંદર કુવિચારોથી એ ભરપૂર હોય છે, ખદબદતા હોય છે, કારણ કે એમની અંદર સતત એ જગતના કુવિચારો હોય એ આવ્યા કરે છે અને પોતે પોતાનું જીવન એ અસુર વૃત્તિઓની અંદર એ પોતે એ જીવન જીવે છે. એ વ્યક્તિઓ પોતાના જીવનની અંદર કંઈ મેળવી શકતા નથી. જ્યારે શ્રેષ્ઠ માણસો હોય એ શ્રેષ્ઠ માણસો ઉત્તમ કોટીના કહેવામાં આવે છે. તો આ પ્રકારે ઉત્તમ કોટીના મનુષ્યો હોય, મધ્યમ કોટીના પુરુષો હોય અને કનિષ્ઠ કોટીના પુરુષો હોય, તેમાં ઉચ્ચ કોટીના જે હોય શ્રેષ્ઠ મનુષ્યો એ પોતે પોતાના જીવનની અંદર પોતાના જીવન દરમિયાન પોતાનો જીવનના કાર્યની અંદર વ્યસ્ત તો રહે છે, પરંતુ એ બીજાનું કાર્ય એ કરવા માટે પણ તત્પર રહેતા હોય છે અને પોતાનો પ્રાણ એ જાય ત્યાં સુધી એ પોતે બીજાના કાર્યની અંદર એ સહયોગ આપે છે. આવા માણસો એમને ઉત્તમ અને દેવી સંપત્તિથી ભરપૂર હોય માટે આવા મનુષ્યને શ્રેષ્ઠ મનુષ્ય, સજ્જન મનુષ્ય તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે મધ્યમ કોટીના જે મનુષ્ય હોય તે થોડું કામ પોતાનું કરે છે અને થોડું કામ બીજાને કરી આપે છે. પોતે આવા મધ્યમ કોટીના જે મનુષ્ય હોય એ પોતે પોતાનું સંસારનું પણ કાર્ય કરે છે, થોડુંક ભગવાનનું પણ ભક્તિનું પણ કાર્ય કરે છે. આવી રીતે આમ એ મધ્યમ કોટીના એ માણસો હોય છે. જ્યારે કનિષ્ઠ કોટીના જે મનુષ્ય હોય છે તે અસુરી વૃત્તિઓવાળા હોય છે. તેમની અંદર એ પોતે પોતાનું કામ એ સાધી લે ખરા, પરંતુ બીજાનું કાર્ય એ ખરાબ કરતા હોય છે. આવા મનુષ્યોને અસુરી વૃત્તિઓવાળા મનુષ્ય કહેવામાં આવે છે, અસુરી સંપત્તિવાળા મનુષ્ય કહેવામાં આવે છે. આવા મનુષ્યો એ પોતે બીજાને પણ દુઃખી કરે છે અને પોતે પણ એ દુઃખી થતા હોય છે. આવી અસુરી વૃત્તિઓવાળા મનુષ્યો એ પોતાના જીવનની અંદર કંઈ જ મેળવી શકતા નથી. માટે આપણે આપણું જે મન છે એ સારા વિચારોથી ભરપૂર, આ સંસારની અંદર આ દેહ રૂડો મળ્યો છે તો આપણે એનાથી ભરી દઈએ અને આપણું જીવન એ સુખમય બનાવીએ. કારણ કે ખાલી દિમાંગ એ શેતાનના ઘર કહેવામાં આવે છે. એટલે કે ખાલી જો મન હોય અને કુવિચારો કરે તો હંમેશને માટે રાક્ષસ વૃત્તિ એ મનની અંદર ભરાઈ જતી હોય છે, એવા વિચારો ભરાઈ જતા હોય છે. માટે આપણે આપણા જીવનની અંદર ઉત્તમ વિચારો કરી અને દૈવી સંપત્તિવાળા મનુષ્ય બનીએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.